ગોમતી ઘાટની આગળ આવો ને એટલે જો આ રીતે પાણા નાખેલા છે. બધા અહીંયા ફોટો અને વિડીયોગ્રાફી કરે. જો આ બીચ જેવું છે ને બધા નાય.
દ્વારકાધીશના દર્શન કરવા માટે બહુ જ ભીડ હતી. જો અંદર લાઈન લગાડેલી હતી.
ત્યાં જો અત્યારે janmashtami ના લીધે કીધું ને વાસી છે, આગળથી લાઈન લગાડેલી છે ત્યાંથી ઠેઠ અહીંયા ને અહીંયા દ્વારકાધીશ નું મંદિર. ગોમતી ઘાટમાં પાણી છે ને અત્યારે ઘણા લોકો નાય છે. છે સુદામા સેતુ. જય દ્વારકાધીશ. તો અત્યારે 7:30 જેવું થયું છે ને દ્વારકામાં એન્ટ્રી લઈ લીધી છે. ને આ જો રેલી અહીંથી આ દર્શન કરવા માટે, મતલબ janmashtamiની અત્યારથી તૈયારીઓ કરે છે. ને આપણે અત્યારે અગાઉ આવી ગયા કેમ કે janmashtamiના દિવસે ટ્રાફિક હોય ને તમને મંદિરના આગળના ગેટના અને પાછળના ગેટના બેયના દર્શન કરાવું તમને. આ છે અમારી સ્કોડ બધી. આ છે દ્વારકાધીશનું મંદિર. પાસે આવો ને એટલે આ માર્કેટ છે. અહીંથી બીજા ગેટે દર્શન કરવા જવાય ને ગોમતી ઘાટે અહીંથી જ જવાય છે. તો અત્યારે જાય છે ને એ ગોમતી ઘાટ તરફ છે ને દ્વારકાધીશ નો પાછળ સાઈડ નો દરવાજો છે. જે 56 સીડી છે ને એ આ સાઈડે જ આવેલી છે. તમારે ડ્રોન ની મનાઈ છે તો આપણે લેવાય નથી. હજી અડધી દુકાન ખુલી છે, અડધી ખુલી નથી. આ છે પાછળનો ગેટ દ્વારકાધીશ નો. અહીંયા ટ્રાફિક ઓછું હોય, આ સાઈડ આવો તો વધારે ફાયદો હોય. દ્વારકાધીશ છે ને પાછળનો ભાગ છે, જે છપ્પન સીડી કહેવામાં આવે છે ને. પછી મળીએ. દ્વારકાધીશના મંદિર ઉપર અત્યારે ધજા ચડાવે છે. ગોમતી ઘાટમાં પાણી અત્યારે છે એમ તો ઘણા લોકો નાય છે. ગોમતી ઘાટમાં પાણી છે ને અત્યારે ઘણા લોકો નાય છે. આ છે સુદામા સેતુ. અત્યારે તો કાતક બંધ છે. આપણે મોરબીનો પુલ તૂટ્યો ને પછી પુલ બંધ છે. સામેની સાઈડ કોઈ પબ્લિક જ નથી દેખાતું અત્યારે. હા, અત્યારે નાવાનું જ કીધું પણ બધા ના પાડે, એક જ છે નાવાળો એટલે નાવાનું કેન્સલ છે. ને બધા ફોટોગ્રાફી માટે અહીંયા આવી ગયા પુલ પાસે. ને આ ગોમતી ઘાટમાં માછલીઓ છે અત્યારે બહુ જ.
અહીંથી નીકળો ને એટલે અહીંથી જાવ એટલે સીધું મંદિર આવે ને અહીંથી gomti ghat ચાલુ. અહીં જ્યારે પાણી ઓછું હોય, નકર ફૂલે ફૂલ પાણી હોય. gomti ghat છે ને એમ તો આમ 1 કિલોમીટર જેટલો તો લાંબો હોય છે, હાલીને આવવાનું રહે. બાકી જો અહીંયા પ્રતિબંધ છે, અહીંયા બધી નાળા બાંધી દીધા છે ને આમ દરિયો મોજા ફૂકે છે. ફોટો પાડવો એક આમ જોતા હોય પાછળ. gomti ghat થી આમ સીધે સીધા આઈ લાવો ને એટલે આગળ દરિયાકાંઠો આવે જો અહીંથી. અહીંયા સનસેટ ના ટાઈમે ઘણા લોકો આરામથી બેસે ને ફોટોગ્રાફી કરે, બહુ મસ્ત વ્યૂ આવે. જો આ આખા અહીંથી આખા એમાં ચોપાટી ચાલુ થઈ ગઈ. મતલબ ચોપાટી નથી, ખાલી ઉપરથી જોઈ શકો તમે. gomti ghat ની આગળ આવો ને એટલે જો આ રીતે પાણા નાખેલા છે, બધા અહીંયા ફોટો અને વિડીયોગ્રાફી કરે. જો આ બીચ જેવું છે ત્યાં બધા નાઈસ કેવા દીવા દાંડી હે ને એ મસ્ત હે. સનસેટ પોઈન્ટ ના ટાઈમે બહુ
ભાઈ, આપણે એક ફોટો પડે ને ખાલી.
અમે હે ને ફરી ફરીને પછી આવ્યા. હજી મેન ગેટ છે ને દ્વારકાધીશ મંદિરનો અહીંયા. આ છે ને મંદિરનો મેન ગેટ છે. ત્યાં જો અત્યારે janmashtami ના લીધે કીધું ને વાસી છે, આગળની લાઈન લગાડેલી છે નથી ત્યાં અહીંયા ને અહીંયા દ્વારકાધીશનું મંદિર. દ્વારકા મંદિરની બાજુમાં તમને મોટી બજાર મળી જાય. તમારે કોઈ વસ્તુની ખરીદી કરવી હોય ને તો બધી વસ્તુ મળી જાય. લાઈન જુઓ તમે, અત્યારથી એવડી એટલી બધી લાઈન છે ને કે બહુ જ ટ્રાફિક છે ખાલી. જો janmashtami નો દિવસે તો અવાય જ નહીં, ત્યારે તો ફૂલે ફૂલ ટ્રાફિક છે. દર્શન કરી લીધા આપણે મંદિરના. ગોમતી ઘાટમાં નાયા નહીં કોઈ. આગલા ને પાછલા જો તમે આગલા ગેટેથી જાઓ ને તો તમારે ટ્રાફિક રહે, કલાકની વાર લાગે ને વાયલા ગેટે જાઓ તો ફટાફટ દર્શન થાય. એટલે આવો એટલે આ યાદ રાખજો. કઈ જાય
નોટ વાયલા પાછળના ગેટેથી જાવ ને તો ઝડપથી દર્શન થઈ શકે એવું હોય શકે. આગળના ગેટે ને વધુ ટ્રાફિક.
હવે અહીંથી દ્વારકા દર્શન કરીને નીકળી જાય છે બેટ દ્વારકા જવા માટે. એનો વ્લોગ આપણે અલગથી બનાવી છે. આ વ્લોગમાં આટલું જ. મંડળ આપના આભારી.